ખજૂરભાઈના સમર્થનમાં યુટ્યુબ પર વિડીયો બનાવવા સુત્રાપાડા તાલુકાના ગુંદાળા ગામના યુવકને ભારે પડ્યો છે. કેમ કે kirti patel જે social media ઉપર વિવાદિત નિવેદનોના કારણે ચર્ચામાં જોવા મળતા હોય છે, તેમના સાગરીતો દ્વારા જે ગુંદાળાના યુવાન છે dinesh solanki, social media influencer છે, તેમનું અપહરણ કરાવીને માર મરાયો હોય તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે. આ મામલાના સંદર્ભમાં 13 જેટલા લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. આ ઘટનાને લઈને ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડા મનોહરસિંહ જાડેજાનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સોશિયલ મીડિયાના માધ્યમમાં સતત વિવાદનું કેન્દ્ર બનેલા kirti patel ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. જે રીતે થોડાક દિવસ પહેલા khajur bhai અને kirti patel વચ્ચે અણબનાવ social media ઉપર જોવા મળ્યો હતો, એકબીજાના વિરુદ્ધ આરોપ પ્રત્યારોપનો દોર ચાલ્યો હતો અને કેટલાક લોકો kirti patel તો કેટલાક લોકો ખજૂરભાઈના સમર્થનમાં પણ જોવા મળ્યા હતા. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ગુંદાળા ગામમાં રહેતા યુવાન dinesh solanki, જે એક social media ઇન્ફ્લુએન્સર પણ છે ને તેમની યુટ્યુબ ચેનલ royal raja કરીને છે, તેઓ ખજૂરભાઈના સમર્થનમાં વિડીયો મૂકતા હતા. kirti patel વિરુદ્ધ તેઓ ટિપ્પણીઓ કરતા હતા એ વિડીયોમાં, તેને જ લઈને હવે સમાચાર મળી રહ્યા છે, જેમાં ખજૂરભાઈના સમર્થનમાં એ યુવાનને વિડીયો મૂકવો ભારે પડ્યો હતો. કેમ કે kirti પટેલના કેટલાક સાગરીતો દ્વારા royal raja નામની ચેનલ ધરાવતા દિનેશ સોલંકીનું અપહરણ કરવામાં આવ્યું. ત્યારબાદ તેમને અવાવરું જગ્યા ઉપર લઈ જઈ તેમને કપડાં ઉતારી નગ્ન કરીને ઢોર માર મારવામાં આવ્યો, તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે. જેમાં આ મામલે dinesh solanki છે તેમણે સુત્રાપાડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી, જ્યાં અપહરણ, લૂંટ તેમજ અલગ અલગ કલમો હેઠળ સુત્રાપાડા પોલીસ સ્ટેશન ખાતે પોલીસે ગુનો પણ નોંધ્યો હતો. આ સમગ્ર વિવાદને લઈને, ઘટનાની ગંભીરતાને લઈને સુત્રાપાડા પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા અને બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી. ત્યારે ધરપકડમાં સામે આવ્યું છે કે જે social media ઇન્ફ્લુએન્સર વચ્ચે ફોલોઅર્સ વધારવા માટે, એકબીજાને નીચો દેખાડવા માટે જે રાઇવલરી ચાલી રહી છે, તેમાં આ સમગ્ર વિવાદ સામે આવ્યો છે. ને આ dinesh solanki નામનો જે યુવાન છે તેમણે social media ઉપર kirti patel વિરુદ્ધ ટિપ્પણીઓ કરી હતી, તેને લઈને કીર્તિ પટેલના સાગરીતોએ માર માર્યો છે. આ મામલે ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડા મનોહરસિંહ જાડેજાનું પણ નિવેદન સામે આવ્યું છે. તે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
dinesh solanki કરીને છે, જે ગઈકાલે એમના મિત્રને ત્યાં ઘંટિયા પ્રાચી ગામે ગયા હતા અને એમને એ દરમિયાન અમુક લોકોએ અપહરણ કરી અલ્ટો ગાડીમાં લઈ જઈ અને એને ધાકધમકી આપેલ છે. આ જે dinesh solanki છે એ પોતે social media ઇન્ફ્લુએન્સર છે અને royal raja કરીને ગ્રુપ ચલાવે છે. આખા બનાવનું મૂળ કારણ એવું છે કે જે સોશિયલ મીડિયામાં રાઇવલરી ચાલી રહી છે, ખાસ કરીને ફોલોઅર્સ મેળવવા માટે અથવા એકબીજાને નીચા બતાવવા માટે જે રાઇવલરી ચાલી રહી છે એમાં અને પૈસાની, એમાં પણ એક પૈસાની લેતી દેતી પણ હતી. એ તમામ બાબતો ભેગી થઈ અને 12-13 આરોપીઓ છે. એમાં અર્જુન સોલંકી છે, મિત રામ છે, પાર્થ રામ છે, પ્રવીણ રામ છે. આ બધા જ આરોપીઓ ભેગા થઈ એમને સાથે બળજબરી, ધાકધમકી, મારામારી અને અપહરણ કરેલ છે. એનો ગુનો પોલીસે ગઈકાલે દાખલ કર્યો છે. અત્યારે 5 ટીમો એના કોમ્બિંગમાં લાગેલી છે. અમે 2 આરોપીઓ અને 2 ગાડીઓ જે આ ગુનામાં વપરાયેલી છે એ તમામની ધરપકડ આરોપીઓની કરી છે. આમાં 2-3 એલિમેન્ટ છે. એક એલિમેન્ટ છે કે જે dinesh solanki જે ફરિયાદી છે એ ફરિયાદી પોતે યુટ્યુબના માધ્યમથી અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં અલગ અલગ ટાઈપના વિડીયો બનાવીને મૂકે છે. સાથે સાથે એની રાઇવલરીમાં kirti patel કરીને છે બીજા ઇન્ફ્લુએન્સર છે, એક khajur bhai કરીને ઇન્ફ્લુએન્સર છે. આ ત્રણેયની ઇન્ટરનલ રાઇવલરી ફોલોઅર્સ મેળવવા માટેની અને એના પોતાના ફોલોઅર્સને અમુક કામગીરી સોંપવાની, સામેના વ્યક્તિને નીચો બતાવવાની, આવી પ્રકારની રાઇવલરીને કારણે પણ આ બનાવ બન્યો છે. This is one reason. Second reason, આમાં જે એક મિત રામ કરીને જે આરોપી છે એ મિત રામ આરોપી સાથે આ dinesh સોલંકીને પૈસાની લેતી દેતીના પ્રશ્નો હતા અને એને કારણે થઈને થોડા સમય પહેલાં એ બેને ઝપાઝપી થયેલી. એ બાબતનો ગુનો પણ તલાલા પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે અને એ બાબતે આખો બનાવ બનેલો છે. કુલ 13 આરોપી છે, જેમાં 2 મહિલા છે. 13માંથી 2 આરોપી અમે તાત્કાલિક પકડી લીધા છે અને આગળની કાર્યવાહી ચાલે છે. વિડીયો કોલિંગની બાબત છે, ત્યાં સુધી જ્યાં સુધી અમે એનું ડોક્યુમેન્ટરી એવિડન્સ, કારણ કે વિડીયો કોલિંગ એટલે ડોક્યુમેન્ટરી એવિડન્સ મળશે અમને, અને ડોક્યુમેન્ટરી એવિડન્સ લઈ અને આગળ જે કંઈ પણ એમાં આરોપી હશે, વિડીયો કોલિંગમાં સામેથી કોઈ ઇન્ફ્લુઅન્સ કર્યા હોય આરોપીઓને, તો એ બાબતની પણ કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધી ફરિયાદમાં આ લોકો કીર્તિ પટેલના સાગરીત છે એટલી વિગત અમને મળી છે. વિડીયો કોલિંગની વિગત અને બાકીની વિગત જે છે જ્યાં સુધી અમને એવિડન્સ મળશે એના આધારે કાર્યવાહી થશે.
ફરિયાદીએ સર આરોપીઓના જે નામ આપ્યા છે એમાં કીર્તિ પટેલનું નામ આપ્યું છે કે કેમ?
આરોપીમાં નામ નથી, પણ kirti patel સાથે એને યુટ્યુબમાં આવા પ્રશ્નો ચાલતા હતા અને એને કારણે થઈ અને આ લોકોએ મને આ રીતે હેરાન કર્યો છે એ પ્રકારનું સ્ટેટમેન્ટ પ્રાથમિક રીતે, કેમ કે અત્યારે જે ફરિયાદી છે એ હોસ્પિટલમાં છે અને એને ફ્રેક્ચર પણ છે, એટલે જ્યાં સુધી પ્રાથમિક નિવેદન અમને મળ્યું છે ને એના આધારે અમે એફઆઈઆર.
કીર્તિ પટેલની હાલ પ્રથમ એફઆઈઆરમાં કોઈ સંડોવણી કે કોઈ ગુનો એની પર?
સ્પષ્ટ આપને નહીં કહી શકું, ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, પણ જ્યાં સુધી અમે ડોક્યુમેન્ટરી પ્રૂફ મળશે, જ્યારે પણ જેની પણ વિરુદ્ધમાં મળશે એની સામે પોલીસ કાર્યવાહી કરશે.
ગઈકાલે સર એ માણસ એમ કહેતો હતો કે આખા ઘટના પાછળ કીર્તિ પટેલને કારણે આવું બન્યું છે, તો એવું ફરિયાદમાં નથી લખાવ્યું એને?
ફરિયાદમાં એમણે સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ બધા જે છે કીર્તિ પટેલના માણસો છે અને એને કારણે થઈને આ બન્યું છે, પણ એમાં એવિડન્સ મળશે એના આધારે અમે કાર્યવાહી કરશું.
આપે સાંભળ્યા હતા ગીર સોમનાથના પોલીસ વડા manhoarsinh jadeja. તેમણે આ ઘટનાને લઈને વિગતે માહિતી આપી છે. જે social media ઇન્ફ્લુએન્સરો વચ્ચે જે વિવાદ ડખો સર્જાયો છે તેને લઈને આંતરિક લડાઈમાં આ વિવાદના કારણે આ dinesh solanki નામના યુવાનનો ભોગ લેવાયો હોય, તેમને માર મારવામાં આવ્યો હોય તેવી વિગતો કહેવાઈ રહી છે. હાલ 2 જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે, જ્યારે 13 જેટલા આરોપીઓ સામે ગુનો નોંધાયો છે, જેમાં 2 મહિલા આરોપીઓ પણ હોવાની વિગતો સામે આવી રહી છે. આરોપીઓને પકડવા માટે સૂત્રાપાડા પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.